નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. પાટણ લોકસભામાં આવતી ખેરાલુ વિધાનસભાના મંડાલી પાનછા ગામમાં કોંગ્રેસના ઉમેદવાર ચંદનસિંહ ઠાકોરની મિટિંગમાં ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા. ગામના લોકોએ ચંદનસિંહને વિજય બનાવવા માટે સાથ સહકાર આપવાનું જણાવ્યું હતું અને કોંગ્રેસના ઉમેદવાર ચંદનસિંહે પણ જણાવ્યું હતું કે આ વિસ્તારની સમસ્યાઓને લઈને હું આગળ રજૂઆતો કરીને સમસ્યાઓનો હલ કરીશ.
પર વિશ્વાસ રાખીને અહીંયા ઉમેદવાર જાહેર કર્યા છે, શું લાગે છે, કેવી ટક્કર હશે?
કોંગ્રેસે મને સારા વ્યક્તિ તરીકે, ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે. આ વિસ્તારનું નેતૃત્વ, પાટણ જિલ્લાનું નેતૃત્વ અને સમગ્ર વિસ્તારનું જે નેતૃત્વ કરવાની જે મને તક આપી છે એમાંથી હું ખરો ઉતરીશ અને મારો વિસ્તાર ખેરાલુ વિસ્તાર હોય, રાધનપુર વિસ્તાર હોય, ચાણસ્મા વિસ્તાર હોય, કાંકરેજ વિસ્તાર હોય, પાટણ હોય, સિદ્ધપુર હોય કે વડગામ હોય, દરેક જગ્યાએ હું દેવ દર્શન માટે નીકળ્યો તો મને ખૂબ ભવ્યથી અતિ ભવ્ય પ્રતિસાદ મળ્યો છે. દર સાંજે મારા ઘેર અલગ અલગ સમાજના લોકો ભેગા મળે છે અને ગઈકાલ રાતનો તમે કદાચ વીડિયો જોયો હોય, પાટીદાર સમાજે મને ખુલ્લો ટેકો આપ્યો છે, રબારી સમાજે પણ મને ખુલ્લો ટેકો આપ્યો છે અને ચૌધરી સમાજે પણ ખુલ્લો ટેકો આપ્યો છે. મારી તમે જુઓ, મારે પ્રવાસ કાર્યક્રમમાં સર્વ સમાજના લોકો છે. હું સર્વ સમાજનો નેતા છું. કોઈ એક એક કોમ એક કોમનો નેતા નથી. હું કોમ કોમ વચ્ચે લડાવવા વાળો નેતા નથી. હું થાય તો ભેગું કરવા વાળો નેતા છું. એટલે પ્રજાએ જે મારા પર વિશ્વાસ મૂક્યો છે, ભરોસો મૂક્યો છે, એ પ્રજાના ભરોસામાં હું ખરો ઉતરીશ અને આ મારા લોકસભાના જે લોકસભાના વિસ્તાર આવે છે એ વિસ્તારના જે અધૂરા પ્રશ્નો છે, જેમ સતલાસણની અંદર પાઇપલાઇનનો જે પ્રશ્ન, જે રેલવેનો પ્રશ્ન એમને સર્વે કર્યો પણ ખેડૂતોને વળતર નહીં આપી, એનો અવાજ પણ દિલ્હી પાર્લામેન્ટમાં હું ઉઠાવીશ. પાટણમાં પણ અનેક પ્રકારના રેલવે, સિદ્ધપુરમાં રેલવે તેતાલીસ ટ્રેનો ચાલે છે, એક પણ ટ્રોફિક નથી, એના માટે પણ હું દિલ્હીમાં જઈને અવાજ ઉઠાવીશ. મારો બેરોજગાર બેરોજગાર યુવાન જે બેકાર બની ગયો છે એના માટે ધંધા રોજગાર માટેનો હું દિલ્હીમાં અવાજ ઉઠાવીશ. અનેક પ્રકારના અવાજો ઉઠાવીશ અને પ્રજાનું સેવકાઈનું કામ કરીશ અને સેવક સદારામ બાપાનો સેવક છું, આ પ્રજાનો સેવક છું અને પ્રજાએ મને જંગી બહુમતી જીતાડી દિલ્હી મોકલશે.
એના કરતાં પણ ખરાબ પરિસ્થિતિ આર્થિક અસમાનતા એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થઈ છે. આજથી દસ વર્ષ પહેલા દેશના છવ્વીસ ટકા લોકો પાસે વીસ ટકા સંપત્તિ હતી. આજે એક ટકા લોકો પાસે દેશની ચાલીસ ટકા સંપત્તિ છે. તમે જુઓ છો, મોદી સાહેબે વાતો કરી હતી દરેકના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા આપવાની, દર વર્ષે બે કરોડ રોજ યુવાનોને રોજગારી આપવાની. તમે જુઓ, જેટલા પણ શિક્ષિત યુવાનો છે દરેક સમાજના હોય, પટેલ સમાજના.
ડિસ્ટર્બ કર્યા છે. ક્યાંક ભારતીય જનતા પાર્ટી મારા નવજુવાન બે બેરોજગાર યુવાનોને જોટલા નામે રાજનીતિ કરી, ક્યાંક ડેરીના નામે રાજનીતિ કરી, ક્યાંક ખેડૂતોના નામે રાજનીતિ કરી, ક્યાંક તમને ખોટા પ્રબોલનના વાયદા કરી અને ભ્રમિત કરવાની પણ આ રાજનીતિ ભારતીય જનતા પાર્ટી કરે છે. પણ હવે એમનું પણ પોલ ખુલી ગયા છે. ત્રીસ વર્ષથી બંધારણવાળી કેડર ગ્રેડ પાર્ટી બોલવાવાળીનો કાર્યકર આજે બજારમાં બોલતો થયો છે. અત્યારે એ કાર્યકર રોડ પર આવતો થયો છે અને એ કાર્યકર આજે એકબીજાને સામો સવાલ જવાબ કરતો થયો છે. તમે જુઓ, જેને કમળનું ફૂલ બનાવ્યું, મહેસાણા જિલ્લામાંથી જ બનાવ્યું, એ કાર્યકરને પણ ભારતીય જનતા પાર્ટી તગડી દેવામાં ક્યાંય સંકોચતા નથી બેઠી. એટલે એમની વાતો એમને મુબારક, પણ આપણે જે કરવાનું છે એ આ વખત પંજાને જીતાડીને દિલ્હી મોકલવાનો છે. આ વિસ્તારના જે કામો અધૂરા પડ્યા છે, આ વિસ્તારમાં તમે એસી વર્ષમાં શું મેળવ્યું, તમે આ વિસ્તારમાં જે એક તરફી રાજનીતિમાં તમે શું એના સરવાળા કર્યા, એને રાતે શાંતિસર બેસો તો એના લેખા જોખા કરજો, એના હિસાબ કિતાબ કરજો. અને હિસાબ કિતાબમાં તમને એમ લાગે કે આ મકા કોંગ્રેસનું શાસન છે અને આ મકા ભાજપનું શાસન છે, અને બેના સરવાળામાં ચોય તમને કોંગ્રેસ દેખાતી હોય પ્લસ, તો તમે કોંગ્રેસને મતદાન કરજો એવી વિનંતી કરું છું. અત્યાર સુધી તમારા ગામમાં અનેક સુવિધાઓ પૂરી પાડી અને સુવિધા પૂરી પાડવાનો પાયો નાખનાર મૂળ કોંગ્રેસ હતી, અને આજે જૂઠના નામે જે રાજનીતિ થઈ છે એમાં કોઈ ભ્રમિત ના થાય એવી વિનંતી કરું છું. આ વિસ્તારમાં રેલવેનો પ્રશ્ન હશે, આ વિસ્તારમાં કોઈ પાણીનો પ્રશ્ન હશે કે આ વિસ્તારમાં કોઈ નાની મોટી સમસ્યાનો પ્રશ્ન હશે, એ હું મને મત આલીને પાર્લામેન્ટ બનાવજો, હું તમારો પ્રશ્ન હલ કરીશ, તમારી વાત પાર્લામેન્ટ સુધી પહોંચાડીશ અને અહીંના જે લોકલ જે છે એમને પરામર્શ કરી અને એને નિર્ણય લાવવાનું પણ કામ હું કરીશ એવી સૌને ખાતરી આપું છું. હું સદારામ બાપાનો ભગત છું. ભક્તિ એક મારો વિષય છે. હું રાજકારણમાં તો બે હજાર સત્તરમાં બાવીસમાં આવ્યો, પણ એની પહેલા મેં મારી સદારામ બાપાની ગુરુ ગાદી પર એમને સદારામ બાપાની સેવકાઈનું કામ કરતો હતો. સદારામ બાપાએ મને આશીર્વાદ આપ્યા, સત્તર થી બાવીસ ધારાસભ્ય બન્યો અને એના પછી હું નજીવી મતે હારી ગયો. પણ મારા નીલકંઠ કે ભોળાનાથ મહાદેવને એવું કંઈક મંજૂર હશે કે મારા ચાગરને મારા પટણાભાઈ ચંદનજીભાઈ એક સભા કરજો, હું તમને દિલ્હી મોકલીશ, આવું પણ એમને મંજૂર હોય એવું પણ મને દેખાઈ રહ્યું છે. જે